માવજી સોનીનો બીજો પ્રસંગ. પ્રભુજી સંવત સોળસો ચોસઠમાં ચૈત્ર સુદી ત્રીજના શુભ મુહૂર્તમાં પોતાના દૈવી જીવોના કર્મ નિવૃત્તિ અને સ્વધર્મ પરાયણ કરવા માટે શ્રીમદ ગોકુલથી પ્રથમ ગ્વાલિયર પધાર્યા. ત્યાં ઘણા જીવોને શરણદાન આપી સેવક કર્યા અને આપશ્રીએ પોતાના વચનામૃત દ્વારા અનન્ય શરણાગતિનું મહાત્મ્ય સમજાવ્યું અને કહ્યું, જા જીવ કો અનન્યતા પાઈ સો તો ભૂતલ મેં નિહાલ ભયો, જો કે પુરુષોત્તમ કો આશ્રય ગ્રહણ કરકે રહ્યો આવે તાકો તો સર્વ કર્મ નિવૃત્ત ભયે જાનનો, અરુ ભગવત સેવામાં જાકો ચિત્ત લાગ્યો તાકો તો ઓર કાહુ કી પરવા રહે નહીં. સર્વ સમર્પણ કે ભાવસુ સેવા કરની તબ શ્રીજીએ અંગીકાર કિયો હે, એસો જાનનો તબ જીવ કો કહાં ન્યૂનતા ન્યૂનતા હે રહે, જો સદા શ્રીજી યા જીવ મેં પ્રસન્ન રહત હે. ગ્વાલિયરથી બુરહાનપુરના વૈષ્ણવની વિનંતીથી શ્રીજી બુરહાનપુર પધાર્યા અને ત્યાં વૈષ્ણવ શ્રીજીના દર્શન કરીને અતિ સુખમાં રાચવા લાગ્યા. શ્રીજી તેનો ભાવ જોઈને અતિ પ્રસન્ન થયા. બુરહાનપુરમાં માવજી સોનીએ પ્રભુ શ્રી ગોપાલલાલને પોતાના ઘરે પધરાવ્યા અને શ્રીજીને ઘણું મનુહાર કીધું, ઘણી ભેટ ધરી. આપશ્રી તેનો દીનતા ભાવ જોઈને અતિ પ્રસન્ન થયા. ત્યારે માવજીએ પ્રશ્ન કીધો જે રાજા મહારાજા વારી જાવ, મારા મનનું એક સમાધાન કીજે તો સારું. ત્યારે શ્રીજીએ પ્રસન્ન થઈને કહ્યું, માવજી, તારા મનમાં જે હોય તે પ્રગટ કરીને પૂછ. તારી શું જાણવાની ઈચ્છા છે તે પ્રશ્ન કર. ત્યારે માવજી દંડવત કરીને બોલ્યો, રાજ, જીવનો સ્વભાવ કેમ સુધરે? સેવા કરતાં કોઈક ઉદ્વેગ થઈ જાય છે, તો કૃપા કીજે રાજ, મારા મનનું સમાધાન કેમ થતું નથી તો તેનું કારણ સમજાવો અને તેનો જે ઉપાય હોય તે કહો. જીવ તો જીવ છે, આપ તો પરિપૂર્ણ પુરુષોત્તમ છો, તો જીવ બીજા કોને પૂછે? રાજ, કૃપા કીજે વારું. માવજી સોનીની વાત સાંભળી શ્રીજીએ ઘણું મંદ મંદ હસતા કહ્યું, અરે માવજી, જીવ સ્વભાવથી દુષ્ટ છે, સ્વરૂપથી દુષ્ટ નથી. જીવો સ્વભાવતો દુષ્ટા. તેથી સ્વભાવ ઉપર વિજય પ્રાપ્ત કરવા દાદાજીએ પ્રભુજીએ પ્રથમ યમુનાષ્ટકની રચના કરી યમુનાજીની સ્તુતિ કરી છે. આચાર્યશ્રીએ જાણ્યું કે જીવ તો સ્વભાવથી દુષ્ટ છે, તે ઠાકોરજીના શરણે થયા, પણ સ્વભાવ ન સુધરે તો સેવા કેમ કરી શકે?
શ્રી ઠાકોરજી તો નિર્દોષ છે અને જીવનો સ્વભાવ તો સકલ દોષયુક્ત છે. જ્યાં સુધી જીવનો સ્વભાવ નિર્દોષ ન થાય ત્યાં સુધી શ્રી ઠાકોરજી સાથે તેનો સાચો સંબંધ ન થાય અને સાચો સંબંધ ન થાય ત્યાં સુધી જીવને ભગવદ્ સેવામાં ચિત્ત લાગે નહીં. તેથી સેવામાં થતા પ્રતિબંધને દૂર કરવાનું સામર્થ્ય શ્રી યમુનાજીમાં છે. તે અતિ દયાળુ છે. શ્રી યમુનાજી પુષ્ટિમાર્ગના જીવના વિધાતા છે. તે કરુણાસાગર છે. માટે જીવને તે અષ્ટકનો પાઠ કરવા પ્રથમ કહ્યું. શ્રી યમુનાષ્ટકનો પાઠ જે જીવ સેવાના સમયમાં હર્ષપૂર્વક કરે તો યમુનાજી તેને સેવાયોગ્ય નૂતન દેહની પ્રાપ્તિ કરી આપે છે. શ્રી યમુનાજીની કૃપા વિના આ માર્ગમાં જીવનો અંગીકાર શ્રીજી કરતા નથી. જીવનો સ્વભાવ શુદ્ધ કરવાનું સામર્થ્ય શ્રી યમુનાજી સિવાય બીજા કોઈમાં એવું નથી. માટે માવજી, તું નિત્ય સેવા મેં શ્રી યમુનાષ્ટક કો પાઠ કરનો, સો પાઠ નિત્ય કરનો, મોદશું કરનો, કાંઈ કામના રાખીને ન કરનો, જેથી શ્રી યમુનાજી કૃપા સત્વર થાય. અરે માવજી, શ્રી યમુનાજી તો અલૌકિક સકલ સિદ્ધિના દાતા છે. જીવ ઉપર કૃપાનું દાન કરનારા છે. તેના જલના બુંદનું પેપાન કરનાર જીવની યમયાતના છૂટી જાય છે. એવો પ્રતાપ શ્રી યમુનાજીનો છે. અમોએ શ્રી યમુનાજીના સેવકનો પ્રકાર અમારા સેવકને બતાવ્યો છે તે નિશ્ચયે માનીને કરવો. શ્રી યમુનાજીના જલની લોટી ભરીને પોતાના ગૃહ વિશે પધારવા અને તેની રજની સેવા કરવા કહ્યું છે. યા રજની થેલી બનાવીને નિત્ય તેનું સેવન કરવું તો પુષ્ટિની પ્રાપત વેગે થાય. જ્યાં શ્રી યમુનાજી બિરાજી રહ્યા છે તે પુષ્ટિ જીવનું ઘર છે, ત્યાં પુષ્ટિ માર્ગ છે. જ્યાં શ્રી યમુનાજી ન હોય ત્યાં પુષ્ટિ માર્ગ નથી તેમ સમજવું. ઠાકોરજી યમુનાજી વિના બિરાજે નહીં. શ્યામ સુખધામ જહાં નામ ઇનકે ભગવદીજનને એવું પદ કરીને ગાયું છે, સો તો નિશ્ચય કરીને જાણશો. સર્વ આવરણ જીવના દૂર કરીને ભગવદ સેવા ઉપયોગી નૂતન દેહની પ્રાપ્તિ કરાવે છે અને જીવના સ્વભાવને શુદ્ધ કરી દે છે. શ્રી યમુનાજી પુષ્ટિ માર્ગમાં સર્વોપરી છે. શ્રી યમુનાજી અષ્ટગુણ સંપન્ન છે. રસરાસના અધિષ્ઠાત્રી છે. યમુનાજીનો મહોત્સવ મનાવવો જોઈએ. અરુયાકી જે જે કાર બોલી જાય છે. જો માવજી, શ્રી યમુનાજીના સેવનથી જીવના સર્વ નિષિદ્ધ કર્મ દૂર થઈ જાય છે. તેને કર્મકાંડની કવિદ્યા બાધા કરતી નથી.
શ્રી યમુનાજીની કૃપાથી જીવ તો પુષ્ટિપણું પામ્યો પછી તેને કાંઈ લોકવેદની મર્યાદાનું પાલન કરવાનું રહેતું નથી, કારણ કે તેની દેહ નૂતન થઈ, સર્વ કર્મનો દાહ થયો, અરુ ભગવત સેવા જોગ જીવ થયો. પૂર્ણ પુરુષોત્તમનો દ્રઢ આશ્રય હોય પછી શું બાધા હોય? આપણા માર્ગમાં દ્રઢતા, વિશ્વાસ, આશય દ્રઢ, અરુ પ્રેમ એ સાધન સિવાય બીજા કોઈ સાધનની અપેક્ષા રહેતી નથી. દીનતા શું સર્વ પ્રાપ્ત થાય. માવજી સોની બોલ્યા, રાજ, મારા મનનું ઘણું ઘણું સમાધાન થયું. રાજ, નૂતન દેહની પ્રાપ્તિ કીધી તો રાજ નૂતન દેહની પ્રાપ્ત થઈ છે તે કેમ જાણવામાં આવે? ત્યારે શ્રીજીએ સર્વે વૈષ્ણવને પ્રતિ કહ્યું, જે તેનું લક્ષણ તમો જાણો. પ્રથમ જીવ શ્રીજીના શરણે થયો, તે સેવક થયો અને વૈષ્ણવ પદને પામ્યો. પછી તે તેણે વૈષ્ણવના ગુણ, આચાર, વિચાર, વાણી, વર્તન ધારણ કરવા જોઈએ. જે જીવને પોતાના પ્રભુજી વિશે અનન્યતા ઉપજી અને અસમર્પિત ત્યાગ થયું, શ્રીજી પ્રત્યે સમર્પણનો ભાવ આવ્યો અને ભગવદીઓનો સંગ પાયો, તાકી દેહ નૂતન થઈ સમજવી. ત્યારે શ્રીજી તેના હાથની સેવા સામગ્રી અંગીકાર કરે. જો સમર્પણ વિના નિવેદન કેમ થયું ગણાય? જો જગતના જૂઠણથી પર થઈ જાય અને ભગવદ ઉચ્ચિષ્ટથી બધો વ્યવહાર કરે તો નૂતન દેહની પ્રાપ્ત થઈ જાણવી. પોતાના પ્રભુજી સિવાય અન્ય કોઈ વાતમાં ચિત્ત ન લાગે તેનું મુખ્ય લક્ષણ જાણવું. આ સિવાય તો બધો વ્યવહાર બહિર્મુખ કરવાવાળો છે. તેનાથી જીવ ઉગરે તો નૂતન દેહની પ્રાપ્ત સત્વર થઈ જાય છે. યમુનાજી એવા જીવ ઉપર કૃપા કરે છે, આસુરી ભાવવાળાને છોડતા નથી. ગોપીજનને યમુનાજીના સેવનથી જ ભગવત પ્રાપ્તિ થઈ હતી. તેને પ્રિય બનીને રહ્યા તે યમુનાજીના સેવનનું કારણ તમો સમજો. ગોવિંદ સ્વામીને નિજધામમાં લઈ જઈને અમોએ તેની ઉપર કૃપા કરીને શ્રી યમુનાજીના સ્વરૂપનું દર્શન કરાવ્યું. તેથી તેનો ભાવ શ્રી યમુનાજી વિશે અધિક વધી ગયો. અરુ યાને કીર્તન કરીને ગાયા. જે પ્રમાણે અમોએ દેખાડ્યું પછી બીજા પ્રમાણનો શું અવકાશ રહે? શ્રીજીએ મનોહર મોહનદાસ ખવાસને આજ્ઞા કરી, તું યાકો યમુનાષ્ટક લીખ કે દે, જાસુ નિત્ય પાઠ કરે. માવજી શ્રીજીનું વચનામૃત સાંભળી શ્રીજીના ચરણમાં ઢળી પડ્યો અને સાષ્ટાંગ દંડવત કરી કરીને બોલ્યો, રાજા મહારાજા, મારા પ્રાણ વલ્લભ, આજ મારા મનનું સમાધાન રૂડું રૂડું થયું. આપ વિના આવું સમાધાન જીવનું કોણ કરવા સમર્થ છે? બોલો શ્રી ગોપાલ લાલ કી જય. અહીં મારી વાણીને હું વિરામ આપું છું.